અત્યારે વરસાદ પછી જે અબડાસા લખપતમાં જે લોકોનું મરણ થયું છે, ખૂબ જ દુઃખદ પ્રશ્ન કહેવાય અને બહુ ગંભીર કહેવાય. આપણે ખૂબ જ દુઃખ છે, પરંતુ એવી કોઈ વાયરસ કે કોઈ બીમારી આવી પડી હોય ને જેમ એક જ રોગના લીધે કોઈ ગુજરી ગયું એવું નથી. અલગ અલગ બધાને બીમારીના લીધે એ બધા તાવથી, કોઈ મેલેરિયા, કોઈ કેન્સરના લીધે, કોઈ પડી ગયાના લીધે, એટલે આ રીતે બધા અલગ અલગ મરણ થયા છે. પરંતુ એ મરણ થયા પછી કે દાખલ થયા જે અમને જાણકારી મળી એ પ્રમાણે અમે આરોગ્યમાં બધાને જાણ કરી, પ્રાંત લેવલે મિટિંગ કરી, કલેક્ટર લેવલે મિટિંગ કરાવી અને તાત્કાલિક આનું સારવાર થાય અને મૂળ વસ્તુ શું છે એની જાણવા માટે પૂરી અમે કોશિશ કરેલી છે. તો એનામાં જાણવામાં જે આવ્યું છે તો અલગ અલગ બધી બીમારીઓ એનામાં જાણવામાં આવ્યું છે. છતાં પણ આપણે ક્યાં બેદરકારી નથી રાખતા. પાછી પણ ટીમ જે આરોગ્ય સરકારમાં જે જાણ કરી ગુજરાત સરકારમાં, તો મંત્રીશ્રીએ પણ અહીંયા ટીમો અત્યારે મોકલી છે અને અમે છતાં પણ તપાસ અત્યારે કરાવી રહ્યા છીએ, જેનાથી આપણે કોઈ પસ્તાવો ન થાય.